ભાઈ, તમારું નામ?
કરશનભાઈ પુંજાભાઈ બામણિયા.
કરશનભાઈ પુંજાભાઈ બાંભણિયા. ગામ તમારું?
ગામ રામપરા, તાલુકો વેરાવળ, ગીર સોમનાથ.
રામપરા, તાલુકો અને જિલ્લો ગીર સોમનાથ. ને આજની તારીખ સરપંચ?
5 1/2021.
5/1/2021. તમારો મોબાઈલ નંબર?
97267 05064.
97267 0 0 50 0 50 64.
05064. 64.
અને આ તમારે શેનો પાક છે સરપંચ?
ધાણાનો પાક છે.
ધાણાનો પાક છે. એમાં તમે પાયામાં કયું ખાતર આપેલું?
om Rudra.
om Rudra ખાતર આપેલું છે. તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
કેવી રીતના સારામાં સારું ફ્લાવરિંગ છે, નરવાઈ છે?
અને નરવાઈ છે અને આમાં ફાલમાં બી સારું, આમાં સારું છે અને ગોધ પણ સારો છે અને વધ પણ સારામાં સારી છે.
વધ પણ સારામાં સારી છે, ફ્લાવરિંગ સારું છે અને વિકાસ એ સારામાં સારો છે.
વિકાસ એટલે
તો આ તમે આત્મસંતોષથી કહો છો કે om Rudra વાપરવાથી રિઝલ્ટ છે?
હા, આ om Rudra વાપરવાથી મને રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે.
હમ હમ હમ
હું તો એમ કહેવા માગું છું કે બધા ખેડૂત મિત્રો આ om Rudra ખાતર વાપરે, જેથી કરીને એને પોતાને પણ પોતાના ખેતીની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે,
હમ હમ તમે એવો મેસેજ આપવા માંગો છો ખેડૂતોને કે om Rudra ખાતર પાયામાં વાપરવું જોઈએ, એનાથી રિઝલ્ટ સારામાં સારું મળે છે.
સારામાં સારું મળે છે.
તો આ તમે આત્મસંતોષી કહો, અમે ભરમાવ્યા ને એવું કોઈ કહેતા નથી ને?
ના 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 ના, એ તો અમે તો તમે જોવું નહીં પણ યાર, જો દે આમ તમારી નજર સામે છે કે ધાણા કેવા છે, om Rudra વાપર્યા છે, તમે જોઈ શકો છો.
નજર સામે છે. હમ હમ હમ
કાંઈ આપણે ખોટી વાત તો કરવાની આવતી નથી.
બરાબર
આમાં જે છે આખી નહીં રાખે દેખાય છે બધું.
બરાબર. તો તમે અને અમે તમારા બધી વાડી આટો મારી અને નિરીક્ષણ પણ કર્યું છે ઓમ રુદ્રએ.
હા, અમારે બંને વાળીએ જોયું છે અને તમને પણ એમ જોયું છે કે ભાઈ આનો મોલમાં સારામાં સારો રિઝલ્ટ છે અને બધી રીતે બધી બે બાજરી પણ સારી હતી અને ધાણા બી સારા છે.
હમ હમ રિઝલ્ટ છે. તો તમે તમારો સરપંચ કિંમતી સમય એટલો આપ્યો એ બદલ ધન્યવાદ. અને om Rudra ખાતર વાપરજો કાયમી, અને બધા ખેડૂતને એવો મેસેજ આપ્યો તમે.
વાપરો અને એ તો આપવાનું જરૂરી છે ને,
હા હા. અને ઓર્ગોનિક ભાઈ બાયો પ્રોડક્ટ ઉપર બધાને જવું જ પડશે સરપંચ.
એકને દિવસે જવું પડશે.
તમે કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ધન્યવાદ સરપંચ.